હાલો guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ, આજે શું લાગે દત્તા ચડાવીનું તમને લાગે હું કોલેજે જાઉં એમ? ના ના ભાઈ, આજે અમે જઈએ, એક ઇમ્પોર્ટન્ટ દિવસ છે આજે અમારો. પેલું શૂટ માટે જઈએ અત્યારે અમે. અને એ શૂટમાં ભાઈ પેલું જ પનોતી લગાડી દીધી આપણે ચકલાએ. હું અને આ શિવાંગ અમે કહ્યું ના કેટલા કહું તમને, 10 વાગ્યાના અહીંયા ભેગા થઈ ગયા, 10 ને 9:30 વાગ્યાના. અને આ બધા હજી આવે છે ઉઠી ઉઠીને. આમ સામું જો તો, ઓય એકવાર કહી દે, હા પપ્પા સોરી ભૂલ થઈ ગઈ કહી દે. એ તો હજી તમને ખબર જ છે કે ભાઈ 3 જણા ભેગા થઈ ગયા, પણ એક જણો તો હજી બાકી જ હોય, એ હજી આવ્યો છે નહીં. દેખાય તમને ક્યાંય દેખાય આમાં? કાંઈ કોક ને કોક તો રહી જ જાય આમાં અમે. અને હું જ્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કરું ત્યારે જ આવે એ, હાલતો હાલતો. ઓકે, તો હવે અમે જઈએ છીએ, ઇમ્પોર્ટન્ટ ડે, જય માતાજી.
સ્ક્રિપ્ટેડ બ્રો.
મસ્ત શૂટ થવાનું છે આજે, તમે જોતા રહી જાઓ એ video. ઓકે, તો ભાગી અમે અમારા લોકેશન video ઉતારવા. આને જો બધા કોસે
શોધી ના બધા ફોન કર્યા કર્યા હોય કામ
અમે બધાને ફોન કરતા, અમારો ટાઈમ નહીં બગડતો હોય નાવામાં જવામાં.
ઉઠી જવાય ને કાકા.
આ બે જા હવે હાલ, પપ્પા માફ કરે તને, જા.
આય નાયો નથી.
કોણ?
આજ તો નાની
હું નીંદરમાં હતો. તો ગાઈસ ભાઈ, અમે અમારા શૂટના લોકેશને ભૂગી ગયા છીએ એન્ડ હજી ઓલા આવે છે પેટ્રોલ પુરાવીને એની સ્પ્લેન્ડર લઈને. ત્યાં લગી અમે થોડુંક અમારું પ્રિપેરેશન કરી લે કે કઈ રીતના કઈ જગ્યાએ ઊભીને બોલવાનું હોય, શોર્ટ્સ ક્યાં ક્યાં બોલવાના, કટકા. રેડી હો ને ચકલા? જો કે કાલ રાતે, કાલ સાંજે જ પ્રેક્ટિસ થઈ ગઈ હતી, કારણ કે અમારી ગલીમાં અમે એ ઉતારી હતી ને તો હાઈન થઈ ગઈ હતી. તો નક્કી કર્યું કે સવારે આ એક લોકેશન હે ત્યાં આપણે બનાવવા જઈએ. મસ્તનો video આવશે, એના માટે ફૂલ તૈયાર રહેજો તમે, એમાં તમારો ફૂલ સપોર્ટની જરૂર છે. લાઇક કરવાનું ભૂલવાનું જ નથી થતું લાઇક એ વિડીયોમાં. ઓકે, તો એ વિડીયોની તૈયારી હવે સ્ટાર્ટ થઈ છે. તમને થોડા થોડા બિહાઇન્ડ the scenes બતાવીશું, તો બન્યા રહેજો વ્લોગમાં. એન્ડ ચકલાને જોઈ લ્યો એકવાર. ચકલા ઠીક હો.
આવ્યો મારો ભાઈ.
શું થયું ભાઈ?
અરે ભાઈ, કયું નો ભક્તિ નો થાય ખોટે ખોટો.
બાઇન્સ બધી ઉતરી ગઈ છે. હવે આ ભાઈ જો,
હવે આને ઉતારશું કપડા અમે.
હવે આના ઉતારશે કપડા. જો અમારો આ તો એટલો નટખટ બદમાશ થઈ ગયો છે ને, ટિંકુ બદમાશ
ઓલાને પાડ દે ને પણ ઓલો.
લાગે. થમને એમને બે બટન ખોઈ લીધી.
બે બે બોલ, બે બોલ, બે બે બટન. એક વાર ટ્રાય તો કર.
અરે ઈનો સારું લાગે, આનો સારું લાગે, ઓલું સારું લાગે.
એના કરતા એમને બરોબર આ રૂમાલ નહીં પ્રીત લે.
ના ના, ઈ નહીં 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 નહીં, સારું લાગશે.
એક વાર ટ્રાય તો કર.
અરે હાચા સારું લાગે. હવે ગાંઠ વાર લે, ગાંઠ વાર લે, ગાંઠ વાર લે,
યાર પાંચમો જણો નથી બાકી, આપણે ચારેયનો થંબનેલ આવી જાય એક નંબર.
ગાંઠ વાર લે.
મારા ભાઈને બોલાવો.
કોના
ના ના ભાઈ, એક કામ કર, તાર મોબાઈલના સ્ટેન્ડમાં રાખી દે, હાલી જાય ગાડીના.
લ્યો ભાઈ, જોવો ગાઈસ, હેલ્પલાઇન નંબરમાં ફોન કરો, હવે હાજર જ છે.
હાલો.
તો ગાઈસ, આપણું શૂટ થઈ ગયું પૂરું એન્ડ અમે અત્યારે આવ્યા ફરી વાર વાળ કપાવવા, કારણ કે આ વાળ થોડાક મોટા લાગે છે. ઓકે, તો હવે આપણે મારી દઈએ સ્લોપ. શું કેવું તમારું? અને એક અત્યારે જો અમે વસ્તુ જોઈએ, જો પબજી રમે. હા, કેટલા વર્ષનો હતું એલા?
No.
નવું ભણસ કે ભણસ કેટલા નો?
નહીં, 9 વર્ષ. બીજું એ.
બીજું ભણે અને પબજીમાં પ્રો પ્લેયર હે. અમે આને 1v1 કર્યું, મોજ આવી ગઈ. સારું રમતો હતો. દો જટ દો, ઇધર દેખો ના સર, એ સર, ઓ સર, ક્યા હો રહા હે સર આપકો જી?
હું છે દાઢી
ઓય ઓલું કરી આલે ભાઈબંધ ઉપર ઉભો રહે તો ઓલું આમ કર, હુઈ જાવ તો ભાઈબંધ, આમ આમ કર તો હુડાઈ દે, હુડાઈ દો, જલ્દી હુવો, જલ્દી કરો.
નથી કરવું. એ ઉભો રે, એક મિનિટ ઉભો રે, ઉભો રે,
એ ભાઈબંધ જલ્દી કરો ને,
નથી કરવું.
થોડા પાણી પીલા દો.
લે નાખ મોય.
હવે જલ્દી હુવો ને ભાઈ.
નથી કરવું.
જો ઓલું
હા જો મારી મીઠુડી રેડી કરું.
નાઈસ.
આમાં હે ગીત વગાડે
એ ગીત વગાડ. મકા સેલ में छोरी શોપિંગ કરકે ટેક બાદ જરા કા રોલી યાર કા.
ચાલુ હોય ને સમીરભાઈ? ભાઈ તો થાય તો ફોન.
તો અમે અત્યારે જે હેર કટ કરાવશે ને એ હેર કટ જોઈને ને નવરાત્રીમાં બધા એમ કહે કે પ્રિતેશ તું આ હેર કટ કઈ રીતના કરાવસ, તું આ હેર કટ તો આમ કામ કપાવી કેમ લે તું આવા વાળ, મને બધા એમ પૂછે છે.
તો જો એવા વાળ કાપવા માટે અમારા સમીરભાઈ
સમીરભાઈ સ્ટેરેક્સ
એનું ક્યાં પાર્લર ક્યાં આવેલું છે?
એનું બ્યુટી પાર્લર છે.
પાર્લર માર્કેટ
તમે કપાવે તો મને કહેજો ને, બીજી ત્રીજી રહેવા દો ખોટી.
ડીએમ બોલી જામ. ઓલા બધાનું Instagram માં મૂકે આ વસ્તુ પ્રોડક્ટ જોતી હોય તો આની મને લિંક કરો, ડીએમ કરો, તો તારે એમ ડીએમ કરો, ફોલો કરો, એટલે તમને ઓટોમેટિક અહીં એડ્રેસ આપી દેવું.
ડીએમ કરો, ફોલો કરો આની લિંક જોવા માટે.
આની ટેલિગ્રામની જોઈએ તો મને કહેવો તમ તારે. બાકી સમીરભાઈના વાળ તો આપણે
રેડી આવે ને ગાઈસ? વાવ ગાઈસ, ઠીક હો?
લાઈક મને દે ને ગીત ચાલુ કરું. મિત્રો અમુક લોકો એવા હોય ને કે જે પેલી વખતમાં કઈ વસ્તુ આમ પસંદીદા વસ્તુ ભેગું જ ન થાય, તેવામાં જો લોકો આ હોય પેલી વાર વાળ કપી લે, ઘરે પછી બતાડે કે નહીં મજા આવી, તો પછી જવું કરે. ઓ જો અરે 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 કાલે કેવું હોય છે આમ કાલની હોય
અરે કાલે તો નકરી વાઇબ જ આવવાની છે, મોજ કરો.
આ પાછા હું આવ્યા? ગાઈસ ફોલો કરજો. જો મિત્રો કેટલી નાગાઈઓમાં ઉતરી ગયો છે હવે.
ડાન્સ કરતે એકવાર ડાન્સ કરીને દેખાડ દે.
તો hello guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ વ્લોગની શરૂઆત ક્યારે થઈ તમે જોવો ભાઈ, રાતે નવરાત્રીનો આજે પહેલો દિવસ ને ભાઈ ફૂલ એક્સાઇટેડ ભાઈ. અમે અત્યારે જવા નીકળીએ છીએ. એના પહેલાં તમને બધાને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. આ નવરાત્રી તમારા બધાના જીવનમાં દીવા જેવી રોશની લઈ આવે અને બહુ આગળ વધારે. ઓકે, તો અમે તો અત્યારે જઈએ ભાઈ અમારા સત્યમ પાર્ટી પ્લોટે, ત્યાં અમે જઈએ ગરબા રમવા. ફૂલ એકદમ મોજ. ઓલી વખતે તમને આ વ્લોગ જોયા હોય કે ના જોયા, પણ આ વખતેનો વ્લોગ આ તમે મિસ ન જ કરતા, કારણ કે ફૂલ મોજ થવાની છે. આજે પહેલો દી છે, પણ તમે કહો કુર્તા કાન જ પહેરો પ્રિતેશ તે, કારણ કે કુર્તો આજે નથી પહેર્યો, કાલે પહેરવાનો વિચારે કુર્તો. આજે ભાઈ એમનેમ jeans pant, okay, white shoes. તો નીકળી આજે ફૂલ રેડી થઈ ગયા ઈ. હવે વાળ બાળ એકદમ આપણા કપાઈ ગયા, જોઈ લે આપણો લુક બદલી ગયો, મોટા રાખ્યા હતા, હવે કપાવીને જઈએ છીએ આપણે સત્યમે. ઓકે, તો કાંઈ નહીં, મોજ કરીએ આપણે, ગરબા રમીએ એન્ડ ઝલક તમે બધી જોઈ લેજો, ધીમે ધીમે કરતા જઈએ છીએ આપણે. ઓકે, આ બૂટ ઠીક હે, આ જો કંઈક કરે હે, હું કરે એ મને નથી ખબર. <laughs> હાલો જાય. ઓકે, હવે મળીએ ડાયરેક્ટ, ઊભા રહ્યો. અરે હવે મળીએ ડાયરેક્ટ આપણે નવરાત્રીના ગ્રાઉન્ડમાં. ધીમે ધીમે કરતા તમને હું લઈ જાઉં નવરાત્રીના ગરબા તરફ. ઓકે, ચાલો જઈએ. દેખાય
રામનો પેલો રાઉન્ડ પતી ગયો ને આપણે જાય છે ઓન the way.
તો ગાઈસ અત્યારે હું તો દેખાતો નહીં હોય એ, હા દેખાણો થોડોક. વાવ, હાલો મેં રસ on the way, on the way. એક નાનીકડી ઝલક બતાવી દઉં તમને. લે ભાઈ, આજે અવાજ સંભળાય ને તમને? આવા દે, આવા દે. હાલો, આવી જ છીએ અમે, અમારી તો કમી છે ત્યાં. વાવ યાર, મળીએ અંદર. ઓકે, લે ભાઈ,
આપણે સૌને
પાસે ટીંગાડો
સુવિધાઓને ધ્યાનમાં રાખીને આપણે સૌએ રમવાનું છે.
રેડી ને?
બીજું, ખેલૈયાઓને
આમાં કઈ દાદાને પૂછવાનું ન હોય કે વ્લોગ ચાલુ કરું હું કે હારું ને, તો કઈક નવીનમાં કે કઈક નવીનમાં એમ ને.
સંખ્યામાં જે યુવાનો અને યુવતીઓ ઊભા રહે છે એ કોઈએ મેદાનમાં ઊભું નહીં રહેવાનું, એ ખાસ વિનંતી આપ સૌને
આ ભાઈ દુબઈ જઈએ તો દુબઈ નું
કોણ? હા, તું દુબઈ જઈ એવું હે? બસ ને, એકલા એકલા.
મહોત્સવને ઉજવવા માટે આપણી વચ્ચે જે મહેમાનો પધાર્યા છે એમાં આદરણ શ્રી ગોપાલભાઈ રૂપાપરા, ટ્રસ્ટી શ્રી ખોડલધામ ટ્રસ્ટ વાગડ, આદરણ શ્રી ભરતભાઈ શિંગાળા.
હા, સરપ્રાઈઝ આપી હતી. હું કાનજી, હું હાલા? આ ક્યાં ગયા આપણે? આ રહ્યા જો.
હા જો લો. ઓકે ગાઈસ, દેખાવું ને હું. તો ગાઈસ, અમે અત્યારે રમીએ ગરબા અને આ બધા ફોટા પડે. ફોટા નહીં પાડવાના, કોઈ વાત આવે, મોજ આવે નકરી મોજ આવે ને તને નકરી.
હોયતરા કાઢને કા હોયતરા.
કાયરું ન દેતો, કાયરું નહીં દેવાની.
નો બોલું કાંઈ.
હું રમતો તો ઈ જોઈને તમને દાંત આવશે પણ મોજ આવશે. રેડી ને? હા હા. બોલ.
અને સમાજ સેવામાં આગળ આવે એવી પણ આ તકે અપીલ કરું.
આ મિત્રો કયું ન કે video બનાવ, video બનાવ. બોલ ને હવે, બોલ વિડીયોમાં હું બોલું હે?
આપ સૌ જાણો છો તેમ
રમતા આવડે કે નહીં કે મારી જેમ?
ખોડલધામ ટ્રસ્ટના ત્રણ મુખ્ય હેતુઓ
નંબર આવે તારો તો ક્યાં વેલ ડ્રેસ? તારું કેડિયું ક્યાં? તારું કેડિયું, તારું કેડિયું ક્યાં?
આરોગ્ય અને શિક્ષણ.
ગીવ અવે કરી દીધું કા?
એના ભાગરૂપે શ્રી ખોડલધામ ટ્રસ્ટ
ગીવ અવે કરી દીધું.
કાલે પહેરીશ ચણિયા ચોરી, ચણિયા ચોરી પહેરી કાલે.
આરોગ્યમાં એક ખૂબ મોટું કદમ આગળ વધારવા જાય છે, ત્યારે રાજકોટ નજીક અમરેલી ગામે 42 એકરની અંદર
હા હારું, આવજે, હું તારો ફોટો પાડી દઈશ. <laughs> છોટું, આ કેટલામો રાઉન્ડ ભોગ્યો આપણે?
ખૂબ મોટી કેન્સર હોસ્પિટલનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
કેટલા રાઉન્ડ હોય?
ત્યારે આ કેન્સર હોસ્પિટલના
કેટલા રાઉન્ડ હે? ફાઇનલ રાઉન્ડ હે?
ભાગરૂપે નવરાત્રિના માં જે પણ નફો થાય, જે પણ બચત થાય.
ઓહો, એ ખોટું ને. હું રમવાનું હોય આપણે? હું રમવાનું હોય?
ટીમલી હો ભાઈ.
તને આવડે ટીમલી રમતા? હાલો, હા, ટીમલી ટીમલી રમાડો ને મારા વાલા.
હાલ મોકલાવ 5 લીટર.
બે રાઉન્ડ મારો ને મારા વાલા, બે ખોટા મોકલું મારા વાલા.
<laughs> હાલ ને.
5 5 મોકલાવું, 5 લીટર મોકલાવું મારા વાલા.
<laughs>
5 લીટર આઈ નો હોય. 5 5 મોકલાવું.
ઓય, બાદોમાં બાદોમાં બાદો થઈ ગયો.
હાલો આગળ, હાલો હાલો આગળ. એ ના ના, મોટામાં મોટામાં મોટામાં.
રોણી રોણી. ખમા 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 ખમા.
તો ગાઈસ, આજનો નવરાત્રીનો પહેલો દિવસ થઈ ગયો પૂરો. અને પહેલો દી હતો એટલે જો આમ જો ઝાકર આવી છે, દેખાય તમને? પેલા દી આવી ઝાકર, ગાડી પલરી ગઈ, દેખાય? તો આજે તો આવી મોજ. પહેલો દિવસ એટલે એમ થાય કે નર્વસ નર્વસ થાય, પણ નર્વસ આ વખતે તો હું નહોતો થયો. મોજ આવી ગઈ હારી પેટ ડિસ્કા કર્યા ડિસ્કા, કારણ કે બે ત્રણ રસ્તો હું આમાંથી શીખી ગયો ઓલે વર્ષે. અત્યારે તો બધા આવડે છે બધા, એટલે ટ્રેન્ડિંગ નથી આવડતા આ વર્ષના. ઓકે, તો મોજ આવી ગઈ ફૂલ. હવે જાય ઘરે કે બીજે ક્યાં કઈ ખબર નહીં ક્યાં જાય. તો ગાડીમાં ચાવી ભરાઈ લો ખમો. હા, તો ગાડી કાઢ લો, કારણ કે જો ટ્રાફિક બહુ દેખાય તમને. હવે ક્યાંથી કાઢી નથી ખબર મને. હાલો તો જાય હવે ઘરે. ઓકે, બાય બાય, મોજ આવી ગઈ. તમે નવરાત્રીમાં ક્યાં ગયા હતા એ મને કહી દો. તું હું જોશ, તને હું મજા નહીં આવી મને ખબર હે, કારણ દલ્લો લાગે.
કેમ ભાઈ? યાર, આ બધો મોટાણ કરશે એવું ફૂલ થઈ ગયું.
હા હા, મોજ આવી ગયો. હાલો ઓકે, તો મળીએ ઘરે.
હાલો મિત્રો, પ્રત્યેશભાઈ પાર્ટી દઈ દે. બોલો હરિઓમ.
હાલો ઘરે જાઓ.
હા.